અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ યોજાશે 5 ડિસેમ્બરથી 16 જાન્યુઆરી સુધી. જી હા, ahmedabad શહેરમાં હવે શોપિંગ ફેસ્ટિવલ યોજાવાનો છે. શોપિંગ ફેસ્ટિવલ લોકલ ફોર વોકલના સૂત્રને ધ્યાને રાખીને કરવામાં આવશે. તો શોપિંગ ફેસ્ટિવલ હેરિટેજ વિસ્તારનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર કે ahmedabadમાં દર વર્ષે શોપિંગ ફેસ્ટિવલ યોજાય છે. આ વખતે પણ 5 ડિસેમ્બરથી 16 જાન્યુઆરી સુધી ફેસ્ટિવલ યોજાવાનો છે. હેરિટેજ વિસ્તારનો પણ શોપિંગ ફેસ્ટિવલમાં ઉમેરો કરવામાં આવ્યો છે.
ahmedabad મહાનગરપાલિકા દ્વારા 5 ડિસેમ્બરથી શરૂ કરી 16 જાન્યુઆરી દરમિયાન શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે દુબઈ, સિંગાપુર શોપિંગ ફેસ્ટિવલો એક હાઇટ પર પહોંચ્યા છે, એ રીતે ahmedabad મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષથી શોપિંગ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યું હતું. તેની અંદર સિંધુ ભવન રોડ હોય, વસ્ત્રાપુર લેક હોય, ત્યાં ahmedabad હાટ આવેલું છે, મણિનગર હોય, માણેક ચોક હોય, તદુપરાંત આપણે વાત કરીએ કે નિકોલ પૂર્વ વિસ્તારની, આમ પશ્ચિમની અંદર અમુક ભાગ અને પૂર્વના ભાગ, અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રીએ જે કહે છે કે ભાઈ લોકલ ફોર વોકલ, સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન મળે, આપણા કારીગરો ગામડામાં રહેતા આત્મનિર્ભર બને, આ તમામ વસ્તુ વધારે માત્રામાં એનું ખરીદી કરે, એની પાછળનો હેતુ આ શોપિંગ ફેસ્ટિવલનો છે. શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન અનેક ઇવેન્ટો કરવામાં આવશે. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન આપણે બુક ફેર છે, ફૂડ ફેસ્ટિવલ છે, કાંકરિયા કાર્નિવલ છે, તદુપરાંત ફ્લાવર શો રિવરફ્રન્ટ પર કરવામાં આવે છે અને ફ્લાવર શો દ્વારા દેશ વિદેશની અંદર તેની નામના કમાવવામાં આવી છે. શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે કરવામાં આવ્યો હતો. પરિણામે જે વેપારીઓની જે આવક હતી તેમાં 24થી 25%નો જે વધારો કરવામાં આવ્યો હતો. શહેરના ખ્યાતનામ મોલ હોય, એ મોલોનો એની અંદર સમાવેશ, તદુપરાંત આપણે હેરિટેજ વિસ્તાર જે આવેલું છે, વર્લ્ડ હેરિટેજ સિટી માણેક ચોક, એનો પણ ઉમેરો કરવામાં આવશે. આ રીતે શોપિંગ ફેસ્ટિવલ ગત વર્ષે 10થી 12 કરોડ રૂપિયા જેટલો ખર્ચો થયો હતો. રાજ્ય સરકાર દ્વારા આપણે વાત કરીએ કે એ ગ્રાન્ટ પૂરેપૂરી મહાનગરને આપવામાં આવી હતી. આવનાર સમયગાળા દરમિયાન અનેક ઇવેન્ટો છે આ શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન એના પ્રમોશનના ભાગરૂપે એક કરવામાં આવશે, જેથી આવનાર સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી અને ગુજરાત બહારથી એનઆરજી હોય અને દેશ વિદેશથી જ્યારે ડિસેમ્બર મહિનાની અંદર અહીં આગળ નગર આવતા હોય મહાનગરની મુલાકાતે, ત્યારે એ લોકો આ શોપિંગ ફેસ્ટિવલની મુલાકાત લે અને પરિણામે અહીંના જે લોકો છે, આપણે વાત કરીએ કે એમને વધારે માત્રામાં રોજગારી મળે.